નમસ્કાર, નિર્માણ ન્યૂઝને વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, ટુ the point કાર્યક્રમમાં આજે હું ચર્ચા કરવા જઈ રહ્યો છું એક મહત્વના મુદ્દાને લઈને. દર્શક મિત્રો, આજથી એક વીક પહેલા મેં એક શો કર્યો હતો, હું જ હતો એન્કરમાં, અને ગેસ્ટ પેનલમાંથી એક જે અતિથિ હતા એ પણ હતા આપણી જોડે. હું એમની જોડે તો વાત કરીશ, પણ પહેલાં હું તમને કહું, એ વખતે હું એમ બોલ્યો હતો, સોટી વાગે ચમચમ ને વિદ્યા આવે ધમધમ, બરાબર? પણ સોટી એવી ના મારવી જોઈએ કે જેના કારણે અત્યારે તકલીફ પડે. સોટી એવી પણ ના મારવી જોઈએ કે જેના કારણે શિક્ષક ઉપર કેસ દાખલ થાય. સોટી એવી રીતે પણ ના મારવી જોઈએ કે જેમાં વિદ્યાર્થીને અત્યારે તો હોસ્પિટલમાં દાખલ કરવો પડે. મારવાની પણ છે ને, એમ કહેવાય ને, એક રીત હોય, સોરી, એક રીત હોય મારવાની પણ. અને મારવાનું જ અત્યારે શું કરવા માટે, સૌથી બાબત તો એ જોવા મળતી હોય છે. મેં જે રીતે કહ્યું કે ના, સોટી વાગે ચમચમ ને વિદ્યા આવે ધમધમ, એ પહેલાં ચાલતું હતું, પરંતુ અત્યારે નથી. આપણી જોડે ઘણા બધા સોર્સ છે છોકરાઓને શીખવાડવા માટે, સમજાવવા માટે, અને ક્યાંક એમ કહેવાય ને કે ના, કંઈક વસ્તુ ના સમજતો હોય તો આપણે સમજાવવાનો એક પ્રયત્ન પણ કરવો જોઈએ, પરંતુ એ પ્રયત્ન જોવા મળતો નથી, જેના કારણે અત્યારે જ્યારે સોટી મારવાની ફરજ પડતી હોય છે, પણ આ રીતે સોટી વાગે, આ રીતની પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળે, તે પણ એક સવાલ યથાવત દર વખતે જોવા મળતો હોય છે. જ્યારે આપણે Gujarat ની વાત કરીએ તો Gujarat ના અમદાવાદમાં, જેને મેટ્રો સિટી કહેવામાં આવે છે, શિક્ષણને લઈને ઘણી બધી વાત કરવામાં આવે છે, પરંતુ એ શિક્ષણની વાતમાં અત્યારે તો વરવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. એક બાળકને એ રીતે માર માર્યો છે કે ના, અત્યારે તો એ બાળક ના હોય, કોઈ અત્યારે તો ચીજ વસ્તુ હોય ને, એને જે સાફ કરવા માટે કેવું જોર જોરથી અત્યારે મારવામાં આવતું હોય છે, એ પ્રમાણેની પરિસ્થિતિમાં જોવા મળ્યું હતું. મુદ્દા ઉપર હું ચર્ચા વિચારણા શરૂ કરીશ. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે કમલભાઈ રાવલ, કે જેઓ વાલી મંડળના પ્રમુખ છે અમદાવાદના. સાથે સાથે ડૉક્ટર જ્યોતિક બચેચ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ મનોચિકિત્સક છે, અને ડૉક્ટર વિજય ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ શિક્ષણવિદ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you.
શરૂઆત વિજયભાઈ હું આપનાથી કરવા માંગીશ. અત્યારની જે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે તેમાં સવાલ અત્યારે હાલ તો એ જ યથાવત આવીને ઊભો રહ્યો છે. 2 દિવસ પહેલાં જ આપણે વાત કરી ને, અને 2 દિવસ પહેલાં અત્યારે હાલ હું વિડીયો પણ અત્યારે ચલાવી રહ્યો છું, મારી પીસીઆરની ટીમે અત્યારે હાલ તો એ વિડીયો પણ ચલાવ્યો છે. વિજયભાઈ, એમ કહેવાય ને કે આપણે સોટી વાગે ચમચમ ઉપર હમણાં જ વાત કરી હતી લાસ્ટ વીક કે ના અત્યારે હાલ તો કેવી રીતે અત્યારે વિદ્યાર્થીને ભણાવવો જોઈએ, પણ અત્યારે એવી રીતે સોટી મારી છે કે પેલા બિચારાને અત્યારે હાલ તો બોલવાના પણ હોશ રહ્યા નથી. વિજયભાઈ, એમ કહેવાય ને કે છોકરો અત્યારે હાલ તો શું કરે જ ખબર નથી, ને વાળ પકડીને જે પ્રમાણે એમ જોવા જઈએ તો 9-10 લાફા મારી દીધા છે એમને, અને ક્યાંક એમ કહેવાય ને કે એટલો બહુ બેરહેમીપૂર્વક એને માર્યો છે કે જે એમ કે એ વિદ્યાર્થી નથી, અત્યારે તો કોઈ ખૂન કરીને આવ્યો ને એ પ્રકારની પરિસ્થિતિઓ ને એ રીતે એને માર્યો છે.
દિવાલ સાથે અથાડ્યો છે.
બોર્ડ જોડે પછાડવો અને પછી એને માર મારવો, એને ક્યાંક અત્યારે તો ક્યાં સવાલ ઉપસ્થિત થતો હોય કે આ પ્રકારની ઘટના ક્યાં સુધી બનશે. વિજયભાઈ, સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા, કારણ કે લાસ્ટ વીકે આપણે ચર્ચા કરી હતી આ મુદ્દા ઉપર.
જી જી યજ્ઞભાઈ, આપણને ખબર છે કે પહેલા રેડિયો આવતા ને, તો રેડિયો બંધ થઈ જાય અથવા અંદર સુસવાટા વાગે અથવા તો કઈ અવાજ આવે, એટલે સૌથી પહેલા આપણે ધબ્બો મારતા અને આમ એક બે વાર મારીએ એટલે સરખું થઈ જાય, એટલે આપણને એવું લાગે કે આ રેડિયોને આવું થાય ત્યારે આવું કરવાનું. આ પદ્ધતિ આપણે એને બહુ લાંબા સુધી ચલાવી છે. ખરેખર એ અજ્ઞાનતા છે, ખરેખર રેડિયાનું ટ્યુનિંગ કરવાનું હોય, પણ જે શિક્ષકને ટ્યુનિંગ કરતા નથી આવડતું એ રેડિયાને ધબ્બો મારે છે અને પછી એમાં એને ફાવટ આવી જાય છે કે આ ધબ્બો મારવાથી રેડિયો બરાબર થઈ જાય છે. અને એક સમય એવો આવે છે કે રેડિયો કોઈ પણ રીતે ઇવન રિપેરિંગ કરનાર એક્સપર્ટ પાસે પણ રિપેર ન થઈ શકે એવી હાલતમાં એનું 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 એ સ્થિતિમાં આવી જાય છે. આપણે અત્યારે જે લોકો આવા શિક્ષકો છે જે મારે છે અથવા તો જે વિદ્યાર્થીઓને સજા કરે છે, એ બધા જ લોકો અનટ્રેન્ડ છે. કદાચ એને પાસે બીએડની ડિગ્રી હોય તો પણ અનટ્રેન્ડ છે. એ લોકો બાળ મનોવિજ્ઞાનના જાણકાર નથી, એ લોકો બાળકને પ્રેમ કરતા નથી, અને આ બધું જ હોય તો પણ એની પાસે બાળક સાથે કેવી રીતે વર્તાય, બાળકના વર્તનને કેવી રીતે સહજ ગણાય, બાળકનું વર્તન કોઈ પણ પ્રકારનું હોય પણ શિક્ષક માટે એ સહજ જ ગણવાનું છે, કારણ કે એ બાળકનું વર્તન એ સહજ છે. એ ઉંમરમાં એ ધમાલ કરે, એ ઉંમરમાં એ મસ્તી કરે, એ ઉંમરમાં એ કોમેન્ટ કરે, એ ઉંમરમાં એ કોઈને પાડી દે, એવું બધું જ શક્ય છે. અને એની એ બાબતને શિક્ષકે સમજવાની છે અને એ એની સામે એવી પ્રતિક્રિયા આપવાની છે કે બાળક છે એ ટીચરમાંથી શીખે અને પોતાની ભૂલોમાં સુધારો કરે. અને જે ટીચર આ બાબતમાંથી ચૂકી જાય છે એના વર્તન આ પ્રકારના હોય છે. મને બહુ શરમ લાગે છે કે આવા થોડાક ગણ્યા ગાંઠ્યા ટીચર છે એ પણ સમાજ માટે કલંકરૂપ છે, આખા શિક્ષક સમાજ માટે કલંકરૂપ છે. અને એને કારણે સમાજમાં કોઈ માણસ એમ કહે છે કે હું ટીચર છું, ત્યારે બધા લોકો એની સામે ખરાબ દ્રષ્ટિથી જોવે છે. એટલે આ બાબત થઈ રહી છે, બહુ શરમજનક છે, ઘૃણાસ્પદ છે. જી સર.
બિલકુલ બિલકુલ.
પાછળ કોણ બેટા?
અત્યારે હાલ સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે આ પ્રકારની પરિસ્થિતિને અત્યારે હાલ તો સાંખી કેવી રીતે લેવી. કમલભાઈ, જ્યાં અમદાવાદની ઘટના જે સામે આવી છે, 4 જ સેકન્ડ હતી, ખાલી 4 જ સેકન્ડ હતી ને 4 સેકન્ડમાં 10 લાફા ઝીંકી દીધા. અને એમ કહેવાય ને કે જે પેલો ગુનેગારો ને એ પ્રમાણેનું ક્યાંક વલણ પણ અત્યારે તો દર્શાવવામાં આવ્યું. આપ કઈ રીતે તેની સૌથી પહેલા પ્રતિક્રિયા આપશો કમલભાઈ?
સહજ દુઃખ તો બધાથી વધારે વિદ્યાર્થીને જોઈને એમના મા બાપ તો નહીં પણ કદાચ આપણા જેવા વ્યક્તિઓ જે છે ને એ વિડીયો જયારે જોઈએ ને ત્યારે એમ જ થાય કે યા તો એ વ્યક્તિને જુનૂન હતું એ સમય એવું, યા તો કોઈ એને માઇન્ડ એ કહેવાય ને કે શિક્ષકનું મને નથી દેખાયું એ સમય, એ શિક્ષક નથી, શું નથી મારી દ્રષ્ટિએ, બિલકુલ નથી. શિક્ષક મારી દ્રષ્ટિમાં એ છે જ નહીં. શું નથી? ગુરુ જ્ઞાન આપે છે, હા, શિક્ષા પણ આપે ગુરુ, નથી આપતો એમને એવું જરૂરી નથી. અમે સોટીઓ ખાધી છે, નથી ખાધી એવું બી નથી. અમે સરકારી સ્કૂલમાં ભણ્યા છીએ, કદાચ અમને એ વિષય યાદ છે કે છૂટા ડસ્ટર પણ આવેલા છે. શું આવેલા છે? છૂટા ચોક પણ આવેલા છે. શું આવેલા છે? નથી આવે એવું નથી. મુર્ગા બનવાનો સમય તો મુર્ગા બનવું પડે. શું બનવું પડે? એ ગુરુ છે આપણો. શું છે? એની સમાનતા રાખીએ આપણે. પણ ગુરુ જ્યારે ગુરુની શિક્ષાના અલાવા એક એવી પ્રવૃત્તિમાં જતો રહે કે જેને એ જ્ઞાત નથી કે જેની સાથે એ મિસબિહેવિયર કરી રહ્યા છે, જેને આ રીતે મારી રહ્યા છે, કદાચ એ જગ્યાએ એમના દીકરા કે દીકરીને રાખીને ખાલી દિલ ઉપર હાથ મૂકીને વિડીયો જોઈને બતાવે ને પોતે એમ કહી દે કે આ મેં કૃત્ય કર્યું છે, એ કેટલું યોગ્ય છે? કેમ કે પહેલાના શિક્ષકો ને આજના શિક્ષકોમાં જમીન આસમાનનો ફરક છે સાહેબ. શું છે? આજના શિક્ષકો વેપારની દ્રષ્ટિથી કદાચ અમુક શિક્ષકો ચાલતા હશે ને અમુક ખાલી મેં જોયું છે કે જીવન એમને પોતાનું શિક્ષણમાં આપી દીધું. શું આપી દીધું? પોતાના હાથથી કેટલાય લોકોને ક્યાંકથી ક્યાંય પહોંચાડી દીધા. એવા ગુરુઓને અમે હજી સુધી યાદ રાખીએ. શું રાખીએ છીએ? પણ આ જે વિડીયો, આ પ્રથા, આ વિષય, આ આપને કહી દઉં, એક એવી માનસિકતા દર્શાવે છે કે ગુરુની સામે એક એવું કૃત્ય જે ગુરુએ ન કરવું જોઈએ. આજે મેં 2 થી 3 વસ્તુ એવી જોઈ જેની અંદર મેં એક બીજી સ્કૂલનો પણ વિષય આવ્યો છે, આ તો છે જ, પણ અમે એક વચ્ચે એક દીકરીની સાથે ખરાબ કૃત્ય થાય છે એને મારી નાખવામાં આવે છે. મારી નાખવામાં આવે છે. તો આ બધું એકચ્યુઅલી એક શિક્ષક નહીં, અમે તો ગુરુ જ માનીએ છીએ એમને. શું માનીએ છીએ? પણ કદાચ આવી દ્રષ્ટિ રાખે ને જો એને આ રીતે મારે, 10 એક લાફા મારી દેવા, બરાબર છે, માથું દીવાર સાથે ભટકાઈ દેવું, એટલે મને એવું લાગે છે આ ક્રિમિનલનું કામ છે, આ એવા વ્યક્તિઓનું કામ છે જેની માનસિકતા બરાબર નથી. હું તો એમ કહું છું શિક્ષણ મંત્રીને અને જે Gujarat ના મુખ્યમંત્રી ને જે અત્યારે ગૃહમંત્રી જે હર ડિસિઝન પાવરફુલ 24 કલાકમાં જે નિર્ણયો લઈ રહ્યા છે ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી, એમને કહું છું કે આવા શિક્ષકોની માનસિકતા ચેક કરવામાં આવે કે રિયલમાં શિક્ષકની અંદર શું ચાલી રહ્યું છે, ને જે કાયદો લાગતો હોય, જે ગુનો લાગતો હોય એ ગુનો લગાડીને આવા શિક્ષકોને પહેલા તો જેલ ભેગા કરો, એટલે પાછળની આવનારી પેઢી જે હશે શિક્ષકોની એ કદાચ સુધરીને આવશે. શું આવશે? બાકી આ તો આજે જે કૃત્ય જોયું છે ને એ તો કલની વાત છે. શું છે? બાકી મને દુઃખ એક જ છે કે આ રીતે કોઈના દીકરાને મરાય નહીં, કોઈની ઉપર આવી હાથાપાઈ કરાય નહીં. શું ના કરાય? આ તમને ક્યાંય પણ ખોટું લાગ્યું, તમને લાગે છે કે છોકરું ભણવામાં હોશિયાર નથી, તમે એને ભણાવવા માંગો છો, પણ તમે એને આ રીતે કરો એ તો બિલકુલ વાજબી નથી સાહેબ.
બિલકુલ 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 સાચી વાત છે. અને અત્યારે હાલની જે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે તેમાં ચોક્કસથી એ સવાલ અત્યારે હાલ તો આઈને ઊભો થતો હોય છે કે ના, આમાં હવે જવાબદાર કોણ? શિક્ષકની તો વાત અત્યારે હાલ તો આપણે કરીએ છીએ અને સાથે સાથે જ ક્યાંક જે શિક્ષણ સંકુલ છે, હું એની ઉપર જ હું આવતો હતો કમલભાઈ, હું એ બાબત ઉપર જ આવતો હતો કે આમાં ક્યાંક શાળા પણ અત્યારે હાલ તો જવાબદાર છે કે તેમણે તે વખતે અત્યારે હાલ પગલાં કેમ ન ભર્યા અને કેમ અત્યારે હાલ તો સીસીટીવી વાયરલ થયો ત્યાં સુધી રાહ જોવાનો વારો આવ્યો.
સ્કૂલ પણ જવાબદાર છે સાહેબ, પ્રિન્સિપલ જવાબદાર, સ્કૂલ જવાબદાર. હા
એટલે કે ચોક્કસથી આ પ્રકારની પરિસ્થિતિઓ અને આ પ્રકારની જે ઘટનાઓને સાંખી લેવાય નહીં.
સાહેબ, સીસીટીવી કેમેરા પ્રિન્સિપલના કેબિનમાં કનેક્ટ હોય છે, કદાચ આપને ન ખબર હોય. દરેક પ્રિન્સિપલના કેબિનમાં કનેક્ટ હોય છે અને કદાચ આ કૃત્ય થયું છે ને તો જે શિક્ષક છે એને અગાડી પણ આવા કૃત્ય કર્યા હશે અને પ્રિન્સિપલને ખબર હશે, સંચાલકને ખબર હશે, પણ આ બાર એટલા માટે આવ્યું છે કે અતિનો અંત આવે, ધ્યાન રાખીએ, અતિનો અંત આવે જ છે એક દિવસ.
નહીં નહીં નહીં, મને ખબર જ છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે. જ્યોતિકભાઈ, અત્યાર સુધી આપણે એમ સાંભળ્યું છે કે સવારે ચા ના મળે ને તો પેલું કહેવાય મૂડ ના આવે. ચલો એ વસ્તુ આપણે સમજ્યા કે ના ચલો ચા ના પીધી એટલે મૂડ ના આવે, પણ અત્યારે વ્યક્તિની માનસિકતા ત્યાં સુધી પહોંચી ગઈ છે કે એમ કહેવાય ને કે અત્યારે જે વિચારવાનું એને કરતાં એક્સ્ટ્રીમ લેવલનું એ વિચારી જતો હોય છે. અત્યારના સમયમાં શિક્ષક અને તેની સાથે સાથે આપણે જ્યારે વિદ્યાર્થીઓની વાત કરીએ ને તો સંબંધમાં ઘણું બધું અંતર આવી ગયું છે.
જી.
જે રીતે કમલભાઈએ પણ કહ્યું, વિજયભાઈએ કહ્યું ને કે એક એવો શિક્ષક હોય કે જે એમના વિદ્યાર્થીને અત્યારે તો ટોપ પર જાય, ભારતમાં Gujarat માં તેનું નામ જાય એ પ્રમાણેનો વિચારતા હોય, અને બીજી બાજુ એવા શિક્ષકો પણ હોય કે જે આ પ્રકારનું કૃત્ય પણ કરતા હોય. આમાં માનસિકતાને અત્યારે તો કેવી રીતે જોવી?
એટલે જે બંને અતિથિઓએ વાત કરી, ડોક્ટર વિજયભાઈ અને કમલભાઈ, એ બિલકુલ એમના અનુભવની વાત કરી અને જ્યારે આપણે છેલ્લો દસકો એક જોઈએ છે, છેલ્લા 10 વર્ષ, તો એમાં શિક્ષક એટલે કે ટીચરનું આખું જે એક બાજુનું છે અને સ્ટુડન્ટ, એટલે ટીચર અને સ્ટુડન્ટની રિલેશનશીપ વચ્ચે ખાસો ગેપ આવી ગયો છે. અને એ ગેપ આવવાના ઘણા બધા કારણો છે. જેમ ઘણીવાર અંગત કારણો હોય છે કે ભાઈ જે કીધું કે ભાઈ પ્રોપરલી ટ્રેનિંગ જ નથી હોતી શિક્ષકોની, અથવા તો પરફોર્મન્સનું પ્રેશર હોય છે કે ભાઈ તમે વ્યવસ્થિત રીતે અમને ભણાવ્યું નહીં, અમારા સ્કૂલનું રિઝલ્ટ કેટલું આવશે. અને રિઝલ્ટ ઓરિએન્ટેડ આખું શિક્ષણ થયું છે, કેળવણીના રિલેટેડનું શિક્ષણ નથી થયું. એટલે આજે કોઈ પણ વિદ્યાર્થી બી સ્કૂલમાં જાય કે એના વાલી વિદ્યાર્થીને એડમિશન અપાવે તો પહેલા જ વર્ષે એનું કેવી રીતના ખબર પડે કે ભાઈ ટકાવારીમાં કેટલો વધારો થયો. અને એને કારણે વિદ્યાર્થી વર્ગ, શિક્ષક વર્ગ અને વાલી વર્ગ એ ત્રણેય આ પરફોર્મન્સની પાછળ ભાગતા દોડતા જોવા મળે છે. કેળવણી પાછળ કે કેટલું શીખ્યા કે વ્યક્તિ તરીકે વિદ્યાર્થી શું બન્યો એની પાછળ કોઈનું ધ્યાન અપાતું નથી. અને એટલા જ માટે આવી બધી જે દુર્ઘટનાઓ થાય છે કે જેમાં કોઈક જગ્યાનો ગુસ્સો કે કોઈક જગ્યાનો રોષ અથવા ખબર નહીં કઈ અંગત બાબત હશે કે અથવા માનસિકતા હશે કે માનસિક તકલીફ હશે, આપણને ખબર નથી, એ વસ્તુ બચારા નાના નિર્દોષ બાળક પર આખી ઠાલવવામાં આવે છે. અને એને કારણે પછી જેમ વાત કરી કમલભાઈએ કે ખૂબ અતિરેક થઈ જાય છે, ત્યારે આપણને ખબર પડે છે કે આ તો બહુ સિવિયર થઈ ગયું. એટલે જે ગેપ જે આવ્યો છે શિક્ષક અને વિદ્યાર્થીઓની વચ્ચે, એને કારણે બહુ મુશ્કેલી જણાય છે. પહેલી વસ્તુ તો એ છે. અને એ ગેપમાં બધાનો ક્યાંક ને ક્યાંક વાંક આવે છે. બધા લોકો પરફોર્મન્સ કે ટકાવારી કેટલી આવી એના આધારિત આજે શિક્ષણ થઈ ગયું છે, નહીં કે વ્યક્તિની કેળવણી કેવી થાય છે કે પર્સનાલિટી કે સ્વભાવ કેવો બને છે એના પર કેળવણી નથી થઈ રહી. એટલે શિક્ષણ ક્યાંક ને ક્યાંક આપણને કોમ્પિટિટિવ તો બનાવે છે, સ્પર્ધાત્મક બનાવે છે,
આ રીતની અત્યારે તો થઈ ગઈ છે.
પણ એ માનસિકતા એટલા માટે થઈ છે કારણ કે આજે પોતાના લગતું જે સ્ટ્રેસ મેનેજમેન્ટ છે કે વ્યક્તિ પોતે સ્ટ્રેસ હેન્ડલ કરવામાં આજે ક્યાંક ને ક્યાંક અસક્ષમ છે. પોતે ક્યાંક ને ક્યાંક અંદર અંદર પોતાની લાગણીઓનું મેનેજમેન્ટ નથી થતું, જે વિચારો આવે છે એનું શેરિંગ નથી થતું. આજે શિક્ષક ગણ બી અંદર અંદર ક્યાંક ને ક્યાંક કોઈક મૌલિક વિચારો કે સર્જનાત્મકતા વિશે વાત જ નથી થતી. ટેન્શન બધાને થતું હોય, ગુસ્સો બધાને જ આવતો હોય, ગુસ્સો અને દુઃખે બધાને થતું હોય, પણ એનો અર્થ એમ નથી કે આપણે એનું પ્રોપર મેનેજમેન્ટ કર્યા વગર ઇમ્પલ્સિવલી જે આવેગ આવ્યો એ પ્રમાણે એક્ટ કરીએ. અને બીજી જે વાત I think કમલભાઈએ કે વિજયભાઈએ વાત કરી કે ભાઈ ગુસ્સો ને બધી વસ્તુ આવે છે, તો અમે પણ નાનપણમાં જયારે ભણતા ત્યારે આ થતું હતું. તો જેમ આપણે ટેકનોલોજીમાં તો અપગ્રેડ થયા, તો આપણે શિક્ષણની ટેકનિકમાં અપગ્રેડ કેમ નથી થતા?
એમાં તો આપણે અપડેટ થઈ શકીએ. આજે ડોક્ટર વિજયભાઈ જે ટીચર ટ્રેનિંગનું આખી વાત કરે છે, તો એમાં ચોક્કસ રીતે ટ્રેનિંગ આવતી જ હશે કે ભાઈ બાળકને આજે ધારો કે શિક્ષા આપવી હોય હાથ ઉપાડ્યા વગર, તો એ કઈ રીતના આપી શકાય, તો એના વિશે બી જો થોડું પ્રકાશ પાડીએ તો I think વધારે રસ્તાઓ આપણને મળી શકે.
બિલકુલ સાચી વાત છે વિજયભાઈ. ટીચર ટ્રેનિંગની વાત થતી હોય છે, પણ ટ્રેનિંગ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે બહુ આપવામાં તો આવે છે, પણ ક્યાંક ઊંધી જ ટ્રેનિંગ અત્યારે હાલ તો એ લોકો સમજતા હોય ને એ પ્રમાણેની પરિસ્થિતિ પણ સામે આવે છે. વિજયભાઈ, શું કહેશો અત્યારે હાલ ટીચર્સની ટ્રેનિંગ્સને લઈને?
મારું કાયમ એવું કહેવું હોય છે કે સારો શિક્ષક મોંઘો પડે છે, પણ નબળો શિક્ષક એથી વધુ મોંઘો પડે છે. અને આ નબળા શિક્ષકો જે મોંઘા પડે છે એનો આ દાખલો છે. અત્યારે જેટલી પણ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એ લોકો બે વિરોધાભાસ સાથે જીવે છે. એક, એને ઉત્તમમાં ઉત્તમ ભણાવનાર શિક્ષક જોઈએ છે અને સસ્તામાં સસ્તો જોઈએ છે. અને બેમાંથી જો let go કરવાનું થાય તો એ પૈસામાં let go નથી કરી શકતો, ગુણવત્તામાં કરવા તૈયાર છે. હવે જે શિક્ષકે માર માર્યો છે એમાં હમણાં જ કહ્યું એમ કે આ શિક્ષકનો માર નથી, આપણે બધાએ શિક્ષકનો માર ખાધો છે. કોઈ વિદ્યાર્થીને ન આવડે ત્યારે આજે પણ કોઈ વિદ્યાર્થી ધક્કો નાનો અમથો મારી દેવો, કોઈ ગાલ ઉપર ટપલી મારી દેવી, અથવા સહેજ હાથ અહીં ખભો દબાવી દેવો કે એને સહેજ આમ હળવેકથી ચૂંટવો ખણવો, આ બધી સજાઓ આજે પણ થાય છે. પણ એ બધી સજાઓમાં પ્રેમ છે, એક પ્રકારની હળવી ટકોર છે. અત્યારે જે પ્રકારે એમણે જે સજા કરી છે એ રીતની ક્રૂરતા છે. અને એના પાયામાં જશો તો આવા ટીચર, હમણાં જ સરે કહ્યું એમ કે ભૂતકાળમાં પહેલી વાર નહીં બન્યું હોય, ભૂતકાળમાં આવી ઘણી બધી વાર બન્યું હશે. અને ચોક્કસપણે આમાં એ સ્કૂલના સંચાલક અને આચાર્ય જવાબદાર છે, કારણ કે એક હિસ્ટ્રી છે, એ હિસ્ટ્રી જોવું નથી. આપણે અત્યારે કોઈ ટીચર ના હોય એટલે પેરેન્ટ્સ ફરિયાદ કરે કે અમારા વિદ્યાર્થીઓ, અમારા બાળકોને આ વિષય ભણાવવો છે, એટલે તાત્કાલિક સ્કૂલોને જે હાથ મળે એ લઈ આવવાનું. એ હોય, અનટ્રેન્ડ હોય, એન્જિનિયરિંગ હોય કે કઈ પણ વિષય કર્યું, એને કોઈ લેવા દેવા નથી. એને મનોવિજ્ઞાન
બિલકુલ, અત્યારે
એટલે આમાં આજે કેવું છે, આજે વિદ્યાર્થી છે ને સ્કૂલે જતા ગભરાય છે કે આજે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
હા.
બાળકોને ભણાવતો અને એને કારણે આ મુશ્કેલી સર્જાય છે. આપણે ઇન્ટરવ્યુ વખતે આપણે જયારે ઇન્ટરવ્યુ લઈએ છીએ.
વિજયભાઈ, હું એક મિનિટ હું આપને રોકવા માંગુ છું, એક મિનિટ હું આપને રોકવા માંગુ છું. અત્યારે હાલ મૌલિક વિચારો અને એની વાત અત્યારે હાલ જોવા મળતી હોય ને ત્યારે કમલભાઈ, ચોક્કસથી એક સવાલ અત્યારે હાલ તો થતો જ હોય છે કે જ્યારે આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ સર્જાતી હોય અને ક્યાંક ટીચર ટ્રેનિંગમાં પણ અત્યારે તો ઘણી સારી એવી બાબતો સમજાવવામાં આવતી હોય છે, પણ ક્યાંક અત્યારે એમ કહેવાય ને કે અમુક શિક્ષકો એવા હોય છે કે જે આખે આખા શિક્ષક જે જગતને અત્યારે હાલ તો એમ કહેવાય ને કે બદનામ કરતા એની પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળતી હોય છે.
પર
કમલભાઈ.
સાહેબ, પણ શિક્ષણ એવી સંસ્થા છે શિક્ષણ એવું જ્ઞાન છે, આખી દુનિયાને જ્ઞાન આપે છે. શિક્ષક જયારે તૈયાર થાય છે તો એને કોઈની પાસે, મને નથી લાગતું કે અત્યારે ટ્રેનિંગની આવશ્યકતા છે. પહેલાના શિક્ષકો કોઈ જગ્યાએ ટ્રેનિંગ નતા લેતા, કેમ કે એક કહેવતમાં કીધું છે ને કે આપણા માનસિક વિચારો પોતાના. અત્યારે કોઈ પણ શિક્ષક, મેં જોયું છે જ્યાં સુધી કે બહુ ભાગ્યે જ મેં એવા શિક્ષકો જોયા છે જેની માનસિકતા વેપાર તરફ બહુ વધી ગઈ અને સામાજિક કાર્ય તરફ ઓછી થઈ ગઈ. જૂના શિક્ષકો છે જે લાફો મારવા પહેલા 10 વખત વિચારે, એને પ્રેમથી સમજાવે, પ્રેમથી બેસાડે અને એને એટલો વાલ કરે કે માણસ સામે ચાલીને જે કહેવું હોય એને બધું કહી દે શિક્ષકને. એક સમય એ હતો. અત્યારે પરિસ્થિતિ ઊંધી છે. અત્યારે કાયદો વ્યવસ્થા જે પણ જોઈએ ને આપણે માનસિકતા તરફ છે કે એને કયા લેવલનું સ્ટ્રેસ છે, કયા લેવલનો ગુસ્સો છે, કયા લેવલનો વ્યક્તિ છે. પણ હું તો સરકારને બી કહું છું આપના માધ્યમથી કે હવે ટ્રેનિંગ કરતા તમે કોઈનું માનસિકતાનું સર્ટિફિકેટ લઈ આવો. શું લઈ આવો? કે શિક્ષક બનવા લાયક છે, શિક્ષક બની શકે છે કે નહીં. કેમ કે કાલે ઉઠીને આવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ સમજી લો અને માનસિકતા સ્થિર ના રહી તો કાલે ઉઠીને કોકને જોખમ થઈ જાય ને કોકના છોકરા ઉપર શું થઈ જાય.
એને જ
એટલે સરકારને પહેલા તો એમ કહું છું કે શિક્ષકોની બી માનસિકતા લાવવી જરૂરી છે હવે.
બિલકુલ,
જેમ કે આપણે નથી કરતા ઘણી વખત કે પ્રોફાઇલ લાવો, શું લાવો તમારી, એટલે જૂની વિચારધારાની પ્રોફાઇલ જો તમારી હશે ને એને શિક્ષક બનાવાય.
પ્રોફાઇલ બરાબર છે.
શું બનાવાય? કે ભાઈ નહીં, આની અંદર રિયલમાં આટલા 150 કે 200 માણસ કે 50 છોકરા સંભાળવાની કેપેસિટી છે આની અંદર. શું છે? અગર એક બાળક ના સંભાળી શકે એ કોઈ દિવસ ક્લાસ ના સંભાળી શકે. અને ક્લાસની અંદર વિવિધ પ્રકારના બાળકો હોય. શું હોય?
કમલભાઈ, વધુ એક સવાલ હજુ પણ આપણે આ તો ચલો હમણાં પેલું કહેવાય ને કે મારવાની ઘટના સામે આવી છે.
વિવિધ પ્રકારના.
દાહોદની એક ઘટના આવી હતી કમલભાઈ, કે જ્યાં શિક્ષકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું.
હા,
આપ તેને લઈને પણ શું કહેશો?
6 વર્ષની, હા, દીકરી સાથે. બરાબર છે, વાત સાચી છે. આપને એક વાત કહું આજે આપના માધ્યમથી, તમને એવું લાગે છે કે જે દાહોદની ઘટના ઘટી એ તો પ્રકાશિત થઈ છે, દેખાય છે તમને, પણ ઘણી જગ્યાએ ઘણા એવા પ્રશ્નો બને છે જે બહાર નથી આવતા. કેમ કે દીકરીઓના પ્રશ્નો હોય ને એટલે ઘણા એવા ગામડાઓ છે, ઘણા એવા મા બાપ છે જે દીકરીને કોઈ દિવસ આવું ફીલ થવા નથી દેતા કે તારા હાથે આવું બન્યું. કેમ કે દીકરીની માનસિકતા અને સમાજ, આ બે વસ્તુ એવી છે કે દબાવવાનો મા બાપ હંમેશા પ્રયત્ન કરતા હોય. શું કરતા હોય છે? કે ભાઈ ઘણી વખત હાથ ચાલાકી થઈ જાય, ઘણી વખત આવી પરિસ્થિતિઓ થાય, તો પણ ઘણા મા બાપ જતું કરે છે એટલા માટે કે દીકરીના સામાજિક વિષય માટે. શું છે?
પણ આજે કહી દઉં છું આપના માધ્યમથી, આજની માનસિકતા એટલી ખરાબ છે કે 6 વર્ષની દીકરી તરફ જો અગર તમારી નજર ખરાબ થાય ને તમારી ઉંમર જુઓ, તમે આજે 50-60 વર્ષના વ્યક્તિ ને પેલી નાનો જીવ 6 વર્ષનો, એની ઉપર તમારી જો નજર ખરાબ થાય ને તેમાં તમારે એની હત્યા કરી દેવી પડે ને આવા પ્રશ્નો બને, એટલે તમે વિચારી લો કેટલી મોટી માનસિકતા હશે, શું હશે? ને હું તો સરકારને કહું છું સાહેબ,
જ્યારે 6 વર્ષની બાળકીની સાથે દુષ્કર્મની બાબત જે સામે આવતી હોય ત્યારે ચોક્કસથી માનસિકતા ઉપર તો સવાલ થાય, પણ સાથે સાથે એક એ પણ સવાલ થાય કે ના શિક્ષક જ છો આપ તમે અત્યારે, એ પણ થાય સવાલ.
હાજી, એટલે એ જ વસ્તુ છે કમલભાઈએ કીધી કે ચલો માનસિકતા ચકાસવાની થાય, પણ હવે એ આપણે ખરેખર એટલા ઓપન છીએ મનથી? કારણ કે મને તો એવું લાગે છે કે પહેલા તો માનસિક શબ્દ આવે ને એમાં જ ગભરાટ થઈ જાય કે ઓહો, માનસિક એટલે શું, શું તપાસવાનું તમારે? અને માનસિક, ચલો આજે આપણે બિલકુલ તમે બહુ સચોટ વાત કરી છે કમલભાઈ કે જે જૂની શિક્ષણ પદ્ધતિ કે જૂના જે ગુરુ હતા એ લોકોને ટ્રેનિંગની જરૂર નહોતી, કારણ કે એ લોકોનું વાંચન જ એટલું બધું હતું. આજે એ લોકોનું વાંચન એટલું લાઇબ્રેરી લાઇબ્રેરી એ લોકોએ વાંચી હતી કે એ લોકોને આ બધા જ સદગુણ જે છે ને એ અંદર આત્માની અંદર પહોંચી ગયેલા હતા.
બરાબર.
એટલે સીધે સીધા સમાજમાં એક શિક્ષક તરીકે એ લોકો પ્રસ્થાપિત થઈ જ શકે. અને આજે તો એ પ્રોબ્લેમ ત્યાં જ છે કે આજે વાંચન નબળું છે. બીજું જે તમે યજ્ઞભાઈએ વાત કીધી કે આવા દુષ્કર્મોની વાત, તો એ ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક માનસિક તકલીફો હોય છે. બીજું, આવા દુષ્કર્મોની પાછળ ઘણીવાર એવું પણ હોય છે કે વ્યક્તિ પોતે જ એટલી પીડામાં હોય છે કે જેની વાત કોઈ દિવસ થઈ નથી હોતી, જેની સારવાર કોઈ દિવસ થઈ નથી હોતી, જેને કોઈ જ જાતનું કોઈ કંઈ જ કરતા પ્લેટફોર્મ એને મળ્યું નથી હોતું. એટલે બધી જેમ પેલા ફાઇલોના થોકડા ભેગા થાય, મગજની અંદર પીડા, સ્ટ્રેસ, ગુસ્સો બધું ભેગું થયું અને એને જે સામે મળ્યું એમાં બધું એને કરી નાખ્યું. કેમ? કારણ કે એ વસ્તુ એના કંટ્રોલમાં છે. એટલે બીજું જે આજે મારે કહેવું છે કે આજે આપણે શિક્ષકોના કંટ્રોલમાં જેટલી જેટલી વસ્તુઓ છે એને આપણે ક્યાંક ને ક્યાંક અલગ રીતે મૂલ્યાંકન કરવાની જરૂર છે.
જ્યોતિ, આપને
કે આજે ભણતર કંટ્રોલમાં છે, એક્ઝામ કંટ્રોલમાં છે, પણ બીજી બધી વસ્તુઓને આપણે બહુ જ વિચારવાની જરૂર છે કે ખરેખર આપણે કેટલી વસ્તુઓ શિક્ષકના કંટ્રોલમાં આપવી જોઈએ.
ઓકે ઓકે વિજયભાઈ, આ દાહોદની ઘટનાને લઈને છેલ્લી આપની પ્રતિક્રિયા.
જે બહુ જ ખરાબ ઘટના છે અને હું એવું માનું છું કે ફરીથી પાછું કે આવા પ્રકારના શિક્ષકો સામે પહેલેથી પગલા કેમ લઈ શકાય એવું વિચારતો હતો અત્યારે ચર્ચા થઈ ત્યારે કે કેવી રીતે આવા લોકોને ઓળખી શકાય. હું એવું માનું છું કે આ ઘટના તરત નથી બનતી, આ ઘટના બનતા પહેલા થોડાક લક્ષણો એના દેખાય છે, એ એના સ્ટાફરૂમને દેખાય છે અને બીજા શિક્ષકોને દેખાતા હોય છે. તો હું માનું છું કે એના સાથે જોડાયેલા બીજા શિક્ષકો હોય એણે એના ઉપર આવા પ્રકારની ઘટનાઓનું ધ્યાન ઉપલા અધિકારી સુધી પહોંચાડવું જોઈએ, તો આવી ઘટનાઓ બનતી રોકી શકાય. કારણ કે કોઈ પણ માણસ કોઈ પણ પ્રકારનો ગુનો કે કોઈ વર્તન કરે છે ત્યારે એની પહેલા થોડાક સમય પહેલા એ આવા પ્રકારના નાના નાના વર્તનો કરી ચુક્યો હોય છે.
તો જો આવી ઘટના કોઈના ધ્યાનમાં આવે, કોઈ નાની શિક્ષા ધ્યાનમાં આવે, કોઈ આવું દુષ્કર્મ ધ્યાનમાં આવે, તો એની સાથે જોડાયેલા કર્મચારી, એની આજુબાજુમાં રહેતા લોકો, એની સાથેના બીજા કોઈ જોડાયેલા લોકો એ આવા પ્રકારની ઘટનાઓનું ધ્યાન રાખીને ઉપલા અધિકાર સુધી પહોંચાડે તો હું માનું છું કે આવી પ્રકારની ઘટનાઓને રોકી શકાય છે. કારણ કે હવે આપણી પાસે એક જ રસ્તો બાકી છે. જી.
બિલકુલ બિલકુલ. જ્યોતિકભાઈ, વિજયભાઈ અને કમલભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે શાળામાં આ પ્રકારની ઘટનાઓ ક્યાં જઈને અટકશે તે તો સવાલ યથાવત છે. શિક્ષણ વિભાગ દ્વારા હવે કેવી રીતના પગલાં લેવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના ટુ the point કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.